નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં ઉત્તરાયણ અગાઉ બાઇક ચાલકના ગળે બંધાયા સેફ્ટી બેલ્ટ, ટ્રાફિક ડીસીપીએ કહ્યું પંદરમી પછી હેલ્મેટ પણ ફરજિયાત. સુરતમાં ઉત્તરાયણ અગાઉ બાઇક ચાલકના ગળે સેફ્ટી બેલ્ટ બાંધવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. અઠવાલાઇન્સ ચોપાટી પાસે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ અને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક ચાલકોને નેક બેલ્ટ બંધાયા. આ સાથે ઉત્તરાયણ પર્વ પહેલા સુરક્ષા રાખવા અંગે સમજ પણ અપાઈ. સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા કહેવાયું કે સુરત પોલીસ કમિશનર કમિટીના સંયુક્ત ઉપક્રમે આ વર્ષે ઉત્તરાયણ સેફ્ટી વીકનું આયોજન કરાયું છે. કાર્યક્રમની પ્રારંભિક ઉજવણી અઠવાગેટ ચોપાટી સર્કલ ખાતે. જાગૃતિ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ઉત્તરાયણ દરમિયાન નાગરિકોની સલામતી વધારવાનું છે. પચાસ હજાર જેટલા નેક બેલ્ટનું વિતરણ પણ કરાયું. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું કે સુરક્ષા સૌની જવાબદારી છે. નેક બેલ્ટ બાંધીને લોકોને ઉત્તરાયણમાં કેવી રીતે સુરક્ષિત રહેવું એની સમજ અપાઈ છે. હાલ હેલ્મેટની ડ્રાઈવ ચાલે છે. પંદર ફેબ્રુઆરી સુધીમાં હેલ્મેટ ફરજિયાત પહેરવાની જાગૃતિ ફેલાઈ રહી છે. બાદમાં જો હેલ્મેટ વગરના વાહન ચાલકોને પહેલી વાર પાંચસો રૂપિયા અને બાદમાં એક હજાર રૂપિયા દંડ કરાશે, કારણ કે દર વર્ષે સૌથી વધુ અકસ્માતનો ભોગ બનનારા પર હેલ્મેટ ન હોવાનું પણ સામે આવ્યું છે.
સુરત શહેર પોલીસ હંમેશા પ્રજાજનોની સુખાકારી, સુરક્ષા અને સલામતી માટે કામગીરી કરતી આવી રહી છે અને અમારું ટેગલાઇન છે કે તમારી સાથે અને તમારા માટે. હંમેશા એ ટેગલાઇનને સાર્થક કરવા માટે જ્યાં જ્યાં લોકોના જીવનનો પ્રશ્ન આવે છે ત્યાં હંમેશા પ્રોએક્ટિવ બનીને કામગીરી સુરત શહેર પોલીસ કરી રહી છે. આજ રોજ જે ઉત્તરાયણના ઉત્સાહ નિમિત્તે અ, જે પતંગ ચગાવવાના કારણે દોરીના લીધે ઘણા બધા લોકોનો જીવ જતો હોય છે, તો એ લોકોના જીવ બચાવવા માટે સનશાઇન હોસ્પિટલ સાથે રહી અને આજે નેકબેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે બાઇક એટલે કે ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવે છે, એની પણ કામગીરી હાલમાં ચાલુ કરવામાં આવી છે. આનો મુખ્ય ઉદ્દેશ છે કે જે લોકો રોડ ઉપર પોતાનું વાહન ચલાવતા હોય છે, ખાસ કરીને સાયકલ અને ટુ વ્હીલર ચાલકો, કે જેમને ગળામાં દોરી ફસાવાને લીધે ક્યાંક ને ક્યાંક ઘણી બધી વાર એમના જીવ જોખમમાં મૂકવા મૂક- જીવન જોખમમાં મુકાતા હોય છે અને સાથે સાથે ઘણીવાર ડેથ થઈ જવાના પણ બનાવ બનતા હોય છે. તો આવા બનાવ અટકાવવા માટે આ કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે અને સળંગ અ, ઉત્તરાયણ સુધી આ કામગીરી ચાલુ રાખવામાં આવશે. સાથે સાથે લોકોની સુરક્ષા સાથે જે હેલ્મેટ ખૂબ જ અ- અગત્યનું અને અત્યંત મહત્વનું એવું કહી શકાય કે અમ, સુરક્ષા કરવા માટે જે મહત્વનું એક પરિબળ બની રહે છે, એ હેલ્મેટ પહેરવા માટે અત્યારે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય એચએમ સાહેબ અને સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ એક અવેરનેસની ડ્રાઈવ ફોર્ટી ફાઈવ ડેઝ સુધી કરવામાં આવી રહી છે, જેમાં પંદર ફેબ્રુઆરી સુધી અમે અ- અલગ અલગ અ, સોસાયટીઓ, રહેણાંક વિસ્તારો, સાથે સાથે સ્કૂલો, શાળા, કોલેજો, યુનિવર્સિટી અને જીઆઈડીસીમાં જઈ અને એમને હેલ્મેટનું મહત્વ સમજાવે છે. પરંતુ પંદર ફેબ્રુઆરીથી હું દરેક સુરતના શહેરીજનોને એવું ચેતવણી આપવા માંગુ છું કે પિસ્તાલીસ દિવસના અવેરનેસના કાર્યક્રમ પછી જો કોઈ પણ વાહન ચાલક એ હેલ્મેટ પહેરીને સિટીમાં નહીં નીકળે પંદર ફેબ્રુઆરી પછી, તો ચોક્કસપણે એમને પહેલી વાર છે પાંચસો રૂપિયાના દંડ અને પછી બીજી વાર જો ભંગ કરશે તો હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે. પરંતુ આ દંડ એ ફક્ત ને ફક્ત એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને, એમના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે. જેથી અમે અવેરનેસ કાર્યક્રમોના માધ્યમ દ્વારા એમને સમજાવીએ છીએ કે સુરત શહેરમાં કુલ પિસ્તાલીસ ટકા એક્સિડન્ટ એ હેલ્મેટ ના પહેરવાના લીધે વાહન ટુ વ્હીલર વાહન ચાલકોના થયેલા છે. તો પ્લીઝ આપ અમને જેવી રીતે સિગ્નલના અમલીકરણમાં અમને સહકાર આપ્યો છે, એવી જ રીતે આ હેલ્મેટમાં પણ અમને સહકાર આપી તમારી સુરક્ષા અને તમારા પરિવારની પરિવારજનોની સુરક્ષા જે છે એમને ધ્યાનમાં રાખી પ્લીઝ આપ રોડ ઉપર ટુ વ્હીલર ચલાવો ત્યારે ચોક્કસપણે હેલ્મેટ પહેરો.